નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિધિની વક્રતાને કોઈ જાણી શકતું નથી એવી જ એક ઘટના હાલોલ પાવાગઢ રોડ ઉપર કોર્ટ પાસે બની હતી. હાલોલ ગોધરા પાવાગઢ રોડ ઉપર એક્ટિવા અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા અકસ્માતની આ કમનસીબ ઘટનામાં 2 માસ અગાઉ જ પ્રેમ લગ્ન કરનાર નવ દંપતી પૈકી પત્નીનું મોત નીપજતા પતિના આક્રંદથી ગમગીની છવાઈ ગઈ હતી. અકસ્માત અંગે પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિગતવાર જો ઘટનાને તપાસીએ તો દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ભૂતરડી ગામે રહેતા ટિંકલભાઈ ધુડાભાઈ બારિયા અને તેઓની પત્ની કિંજલબેન આજે સવારે એક્ટિવા ઉપર પાવાગઢ મહાકાળી માતાની બાધા પૂરી કરવા માટે આવી રહ્યા હતા. દરમિયાન બપોરે એક્ટિવા હાલોલથી પાવાગઢ રોડ પર નવીન કોર્ટ પાસેના મુખ્ય રોડ પાસેથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન ટ્રક ચાલકે દંપતીની એક્ટિવાને ટક્કર મારતા અકસ્માતની ઘટના સર્જાઈ હતી અને અકસ્માતની આ ઘટનામાં એક્ટિવા પર સવાર પતિ પત્ની પૈકી ટિંકલભાઈ અને કિંજલબેન બંને રોડ પર પછડાયા હતા. જેમાં અકસ્માત જોઈ દોડી આવેલા લોકોએ તાત્કાલિક ઇજાગ્રસ્ત દંપતીને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે હાલોલની સરકારી હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા. જ્યાં હોસ્પિટલ ખાતે ફરજ પરના તબીબે કિંજલબેનને મૃત જાહેર કરતા ટિંકલભાઈના આક્રંદથી સમગ્ર વાતાવરણ ગમગીન થઈ ગયું હતું. ઉપરાંત ટિંકલભાઈને પણ હાથ અને પગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેઓને પણ સારવાર હાથ ધરવામાં આવી હતી. બનાવ અંગે જાણ હાલોલની સરકારી હોસ્પિટલ ખાતેથી પોલીસ મથકે કરવામાં આવતા હાલોલ રૂરલ પોલીસ સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને અકસ્માતમાં મોતને ભેટેલા કિંજલબેનના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.